તો કોંગ્રેસના લોકસભા અને વિધાનસભાના ઉમેદવાર નક્કી. રાજકોટ લોકસભા બેઠક પર પરેશ ધાનાણી નક્કી. મહેસાણા લોકસભા રામજી ઠાકોરના નામની ચર્ચાઓ થઈ રહી છે. વિજાપુર વિધાનસભા માટે દિનેશ પટેલના નામની ચર્ચાઓ થઈ રહી છે. અમદાવાદ પૂર્વ માટે દલસુખ પટેલની થઈ શકે છે પસંદગી. તો માણાવદર વિધાનસભા માટે હરીભાઈ પટેલ લગભગ નક્કી છે. ખંભાત અને વાઘોડિયામાં ક્ષત્રિય ઉમેદવાર હોઈ શકે છે. તો નવસારી બેઠક પર પરપ્રાંતીય ઉમેદવારોના નામની ચર્ચાઓ હાલ તો થઈ રહી છે. તો ગમે ત્યારે નામો પર મોહર લાગી શકે છે. ત્યારે કેટલાક નામો છે કે સતત તેની આ બેઠકો છે તેના પર ચર્ચા થઈ રહી છે. રાજકોટમાં લોકસભા બેઠક પર પરેશ ધાનાણીનું નામ સામે આવી રહ્યું છે. તો રામજી ઠાકોરનું મહેસાણા બેઠક પરથી દિનેશ પટેલના નામની ચર્ચાઓ સતત થઈ રહી છે. અમદાવાદ પૂર્વ માટે દલસુખ પટેલની પણ થઈ શકે છે પસંદગી. તો આ નામો છે લગભગ લગભગ સંભળાઈ રહ્યા છે કે આ નામો કે તેના પર મહોર વાગી શકે છે ગમે ત્યારે. ખંભાત અને વાઘોડિયામાં ક્ષત્રિય ઉમેદવારને આપી શકે છે ટિકિટ. તો સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, જે નામોની ચર્ચા છે ગમે ત્યારે તેના પર મહોર વાગી શકે છે.
દીક્ષિતા, વાત કરીએ તો જે રીતે લોકસભાની ચૂંટણી ધીરે ધીરે નજીક આવે છે તેમ ગુજરાતમાં ચૂંટણીનું વાતાવરણ વધારે સક્રિય બનતું હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. રાજકોટમાં રૂપાલા વર્સિસ ક્ષત્રિયનો જે વિવાદ થયો તેને ડામવાના પૂરતા પ્રયત્નો ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યા છે. તો જે વિવાદ છે તેનો લાભ રાજકીય રીતે કઈ રીતે મળે તે પ્રકારના પ્રયત્નો કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે મુકુલ વાસનિક ગુજરાતની મુલાકાતે હતા. કોંગ્રેસના નેતાઓ સાથે તેમને બેઠક કરી અને બાકીની લોકસભાના જે ચાર બેઠકના ઉમેદવાર છે તે મુદ્દે મંથન કર્યું. ઉપરાંત વિધાનસભાની પેટા ચૂંટણીના જે ઉમેદવાર છે તેના મુદ્દે પણ તેમને મંથન કર્યું. એટલે ક્યાંક જે વિવાદનો ફાયદો ઉપાડવાનો પ્રયત્ન થતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. રાજકોટ ઉપરથી પરેશ ધાનાણીને મનાવવામાં ગુજરાત કોંગ્રેસના નેતાઓ સફળ રહ્યા છે. કેન્દ્રીય હાઈકમાન્ડ સમક્ષ તેમની વાત મૂકી દેવામાં આવી છે અને ધાનાણીનું નામ નક્કી જે છે તેને સત્તાવાર જાહેરાત થાય તે જોવાઈ રહ્યું છે. વિજાપુર બેઠક ઉપરથી દિનેશ પટેલ કે જે પેટા ચૂંટણી છે વિજાપુર વિધાનસભાની તેના ઉપરથી દિનેશ પટેલનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. તો ઉપરની વાત કરીએ લોકસભાની તો રામાજી ઠાકોરનું નામ નક્કી મનાય છે. જો ઉપર ક્ષત્રિય ઠાકોર મળે અને વિજાપુરમાં પટેલ મળે તો સીધી રીતે જે ફાઇટ છે તે વધારે ટફ બને તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. માણાવદર બેઠક ઉપરથી હરિભાઈ પટેલનું નામ નક્કી છે, તેમની ઔપચારિક જાહેરાત બાકી છે. વાઘોડિયા અને ખંભાત આ બે વિધાનસભાની પેટા ચૂંટણી થવાની છે અને બંને વિધાનસભા બેઠક ઉપર ક્ષત્રિય મતદારો પ્રભુત્વ ધરાવે છે. હાર જીતમાં તેમનું ભૂમિકા ખૂબ જ મહત્વની છે. એટલે રાજકોટનો જે વિવાદ છે તેનો ફાયદો કઈ રીતે આ બે બેઠકો પર લેવો તે અંગે મનોમંથન કોંગ્રેસે કર્યું છે અને બંને બેઠકો પર ક્ષત્રિય ઉમેદવાર ઉતારે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અમદાવાદ પૂર્વ લોકસભાની બેઠકની વાત કરીએ તો દલસુખભાઈ પટેલ કે જેઓ પાયાના કોંગ્રેસના કાર્યકર રહી ચૂક્યા છે તેમના નામની પસંદગી થઈ છે કે આ ઉપરાંત એક ડોક્ટર પરિવારમાંથી બંને પતિ અથવા પત્ની બંને જે ઉમેદવારી કરવાની તૈયારી દર્શાવે છે તેમાંથી કોઈ પણ એક વ્યક્તિનું નામ ફાઇનલ થઈ શકે, પરંતુ જ્યાં સુધી પ્રાથમિક શક્યતાઓ સેવાઈ રહી છે ત્યાં સુધી દલસુખભાઈ પટેલ લેવા પાટીદાર છે એટલે તેમના નામની પસંદગી થાય તેવું હાલ દેખાઈ રહ્યું છે. એટલે કે કોંગ્રેસે નેતાઓના નામ નક્કી કરી દીધા છે, માત્ર કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન સમિતિની બેઠક મળવાની બાકી છે. બેઠક મળશે ત્યારબાદ કોંગ્રેસના જે ઉમેદવારો છે, પેટા ચૂંટણીના પાંચ ઉમેદવારો અને લોકસભાના બાકીના ચાર ઉમેદવારો, તેમના નામની જાહેરાત થશે. દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો જે નામો સામે આવ્યા છે ગમે ત્યારે તેના પર મોહર વાગી શકે છે. માણાવદર વિધાનસભા માટે હરીભાઈ પટેલ લગભગ નક્કી છે. તો જે પ્રકારની પરિસ્થિતિ છે તેમાંથી રાજકીય લાભ કઈ રીતે મેળવી શકાય ને તેના માટે થઈને આ રીતના સમીકરણો.